નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર ચૌદ સ્માર્ટ ચાર્ટનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ચારની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર ચૌદ સ્માર્ટ ચાર્ટનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક. અહીંયા કહ્યું છે કે નીચે એક શાળાના ધોરણ ચારના વિદ્યાર્થીઓને પસંદ ટીવી કાર્યક્રમની વિગત આપેલી છે, તેના આધારે આલેખ તૈયાર કરો અને પ્રશ્નના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કાર્યક્રમમાં આપણને આપેલા છે અને વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. તેના પ્રમાણે તમે જોશો તો આ અહીંયા તમને આલેખ આપવામાં આવેલો છે. એમાં જે બાલવીર છે તે અગિયાર વિદ્યાર્થીઓને પસંદ છે, તો એનો આપણે સ્તંભ આલેખ અગિયાર સુધી લંબાવીશું. મોટું પતલું જે છે તે કુલ નવ વિદ્યાર્થીઓને પસંદ છે. પછી છોટી આનંદી જે છે તે અઢાર વિદ્યાર્થીઓને, જંગલ બુક છે તે ચાર વિદ્યાર્થીઓને અને બબલુ ડબલુ જે છે તે છ વિદ્યાર્થીઓને. ત્યાર પછી એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે આપણને. એમાં પહેલો સવાલ, કયો કાર્યક્રમ સૌથી વધુ વિદ્યાર્થીઓને પસંદ છે? તો જવાબ આવશે છોટી આનંદી. બીજો સવાલ, કયો કાર્યક્રમ સૌથી ઓછા વિદ્યાર્થીઓને પસંદ છે? તો જવાબ આવશે જંગલ બુક. ત્રીજું, જંગલ બુક કરતાં મોટું પતલું કાર્યક્રમ કેટલા વિદ્યાર્થીઓને વધુ પસંદ છે? તો જવાબ આવશે પાંચ. ચોથું, બાલવીર કરતાં બબલુ ડબલુ કાર્યક્રમ કેટલા વિદ્યાર્થીઓને ઓછો પસંદ છે? તો જવાબ આવશે પાંચ. ત્યાર પછી પાંચમું, સૌથી વધુ પસંદિત કાર્યક્રમ અને સૌથી ઓછો પસંદિત કાર્યક્રમ વચ્ચેનો તફાવત કેટલો છે? તો સૌથી વધારે આઠ પસંદ, સૌથી વધારે પસંદ હોય એવું અઢાર વિદ્યાર્થીઓ છે અને સૌથી ઓછો પસંદ હોય એવા ચાર વિદ્યાર્થીઓ છે. તો અઢાર માઇનસ ચાર એટલે કે ચૌદ જે છે તે આપણને તફાવત મળશે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે ધોરણ ત્રણથી બારની બધા જ વિષયની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે આપેલ ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ લખો.
તો અહીંયા તમે જોશો તો માર્ચ મહિનાની અંદર કુલ વીસ આપણને આપેલું છે, એપ્રિલની અંદર ત્રીસ, મે મહિનાની અંદર ચાલીસ, જૂન મહિનાની અંદર પાંત્રીસ અને જાન્યુઆરી મહિનાની અંદર પંદર. તો આ ચાર્ટ ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં જોઈએ સૌથી પહેલો સવાલ કે ભાઈ સૌથી વધુ તાપમાન કેટલું છે કયા માસમાં? તો સૌથી વધુ તાપમાન મે મહિનાની અંદર છે અને તે ચાલીસ અંશ સેલ્સિયસ જેટલું છે. ત્યાર પછી બીજો સવાલ, સૌથી ઓછું તાપમાન કેટલું છે અને કયા માસમાં? તો સૌથી ઓછું તાપમાન પંદર અંશ સેલ્સિયસ છે અને તે જાન્યુઆરી મહિનામાં છે. ત્યાર પછી ત્રીજું, પાંત્રીસ અંશ સેલ્સિયસ તાપમાન કયા માસમાં છે? તો પાંત્રીસ અંશ સેલ્સિયસ તાપમાન જૂન માસમાં છે. ચોથું, એપ્રિલ માસ કરતાં જૂન માસમાં તાપમાન કેટલું વધારે છે? તો પાંચ અંશ સેલ્સિયસ જેટલું વધારે છે. ત્યાર પછી પાંચમો સવાલ, માર્ચ માસ કરતાં જાન્યુઆરી માસમાં તાપમાન કેટલું ઓછું છે? તો પાંચ અંશ સેલ્સિયસ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, સૌથી વધુ તાપમાન અને સૌથી ઓછા તાપમાન વચ્ચેનો તફાવત કેટલો છે? તો જવાબ આવશે પચીસ અંશ સેલ્સિયસ. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો સવાલ, નીચે આપેલ ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો બાળકો છે અને અહીંયા આપણને રંગ આપ્યા છે. એમાં એક ત્રિકોણ જે છે તે કુલ ચાર બાળકો દર્શાવે છે. તો કાળા રંગ માટે તમે જોશો તો ચાર ત્રિકોણ છે, વાદળી રંગ માટે પાંચ ત્રિકોણ છે, નારંગી માટે બે ત્રિકોણ છે, જાંબલી માટે ત્રણ ત્રિકોણ છે અને સફેદ માટે ત્રણ ત્રિકોણ છે. તો એના ઉપરથી અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે. તો જોઈએ એમાં પહેલો સવાલ, વાદળી રંગ પસંદ કરતા બાળકો કેટલા છે? તો જવાબ આવશે વીસ. બીજું, કેટલા બાળકોને જાંબલી રંગ પસંદ છે? તો જવાબ આવશે બાર. ત્રીજું, કાળો રંગ પસંદ કરતા બાળકો નારંગી રંગ પસંદ કરતા બાળકો કરતાં કેટલા વધારે છે? તો જવાબ આવશે આઠ. ત્યાર પછી ચોથું, સફેદ રંગ પસંદ કરતા બાળકો વાદળી રંગ પસંદ કરતા બાળકો કરતાં કેટલા ઓછા છે? તો અહીંયા જવાબ આવશે આઠ. ત્યાર પછી પાંચમું, કુલ બાળકોની સંખ્યા કેટલી છે? તો કુલ બાળકોની સંખ્યા અડસઠ છે. ત્યાર પછી ચોથું, નીચે આપેલા વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સમગ્ર વર્તુળ આલેખ આપવામાં આવેલો છે. એમાં બિસ્કિટ પસંદ કરતા હોય તેવા બાળકો આટલા છે, એટલે કે અડધા ભાગના છે. એમાં આઈસ્ક્રીમ પસંદ કરતા હોય તેવા તમે જોશો તો ચોથા ભાગના છે અને ચોકલેટ પસંદ કરતા હોય તેવા ચોથા ભાગના છે. તો એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં જોઈએ પહેલો સવાલ, કેટલા બાળકોને આઈસ્ક્રીમ પસંદ છે? તો એક ચતુર્થાંશ બાળકોને આઈસ્ક્રીમ પસંદ છે. બીજું, કેટલા બાળકોને બિસ્કિટ પસંદ છે? તો એક દ્વિતીયાંશ બાળકોને બિસ્કિટ પસંદ છે. ત્રીજું, ચોકલેટ પસંદ કરતા બાળકોનું પ્રમાણ કેટલું છે? તો એક ચતુર્થાંશ. ચોથું, જો કુલ બાળકો બસો હોય તો એમાં એ બિસ્કિટ પસંદ કરતા બાળકો કેટલા થાય? તો કે સો થશે. આઈસ્ક્રીમ પસંદ કરતા બાળકો પચાસ અને ચોકલેટ પસંદ કરતા બાળકો પચાસ થશે. ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, એક શાળાના ધોરણ ચારના વિદ્યાર્થીઓને પસંદિત પીણું પૂછી અને એકઠી કરેલી વિગત નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે. જેમ કે જ્યુસ પસંદ હોય તેવા ત્રીસ વિદ્યાર્થીઓ, કોફી પસંદ હોય એવા પંદર અને દૂધ પસંદ હોય એવા પંદર વિદ્યાર્થીઓ. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપ્યા છે. એમાં પહેલો સવાલ, જ્યુસ પસંદ હોય તેવા કુલ વિદ્યાર્થીઓનું પ્રમાણ કેટલું છે? હવે કુલ સાઠ વિદ્યાર્થીઓ છે, એમાંથી જ્યુસ ત્રીસને એટલે કે અડધાને પસંદ છે, તો એનું પ્રમાણ આવશે વિકલ્પ એ એકના છેદમાં બે. ત્યાર પછી બીજો સવાલ, દૂધ પસંદ હોય એવા કુલ વિદ્યાર્થીઓનું પ્રમાણ તો કે પંદર વિદ્યાર્થીઓને પસંદ છે કુલ સાઠ વિદ્યાર્થીઓમાંથી, એટલે જવાબ આવશે વિકલ્પ બી એક ચતુર્થાંશ. છઠ્ઠું, આકૃતિમાં અલગ અલગ રંગ પૂરો. તો અહીંયા તમને જે આકૃતિ આપી છે તેમાં જોઈ શકો છો આપણે અલગ અલગ રંગો વડે દર્શાવેલી છે.
ત્યાર પછી છઠ્ઠો સવાલ, તમારી શાળાનો દરવાજો કઈ દિશામાં ખુલે છે? તો મારી શાળાનો જે દરવાજો છે તે પૂર્વ દિશામાં ખુલે છે. અને મોરનું ચિત્ર દોરો, તો અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાના મોરનું ચિત્ર આપણે દર્શાવ્યું છે, તમે પણ દોરી શકો છો. ત્યાર પછી જોઈએ આપણે નવમો દાખલો. નીચેલી નીચે આપેલી સંખ્યાઓને યોગ્ય ક્રમિક સંખ્યાઓ લખો, જેમ કે ત્રણસો છેતાલીસ, ત્રણસો સુડતાલીસ, ત્રણસો અડતાલીસ, ત્રણસો ઓગણપચાસ, ત્રણસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન ને ચોપન. ત્યાર પછી ચારસો અડસઠ, ચારસો ઓગણસિત્તેર, ચારસો સિત્તેર, ચારસો એકોતેર, ચારસો બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર ને છોતેર. ત્યાર પછી બસો વીસ, બસો એકવીસ, બસો બાવીસ, બસો ત્રેવીસ, બસો ચોવીસ, બસો પચીસ, બસો છવ્વીસ, બસો સત્યાવીસ અને બસો અઠ્યાવીસ. ત્યાર પછી દસમું, નીચે આપેલી સંખ્યાઓને શબ્દમાં લખો. અહીંયા આપણને આપેલા છે ત્રણ એક નવ, તો એને લખીશું ત્રણસો ઓગણીસ. ત્યાર પછી છે ચાર છ પાંચ, તો ચારસો પાસઠ, પાંચ ત્રણ સાત તો પાંચસો ને સાડત્રીસ, છ છ નવ તો છસો ને ઓગણસિત્તેર, સાત બે ચાર તો સાતસો ચોવીસ. ત્યાર પછી અગિયારમું, નીચે આપેલી સંખ્યામાં વીસ ઉમેરતા કઈ સંખ્યા બનશે તે જણાવો. તો ત્રણસો વીસની અંદર આપણે વીસ ઉમેરીએ તો બનશે ત્રણસો ને ચાલીસ. બીજું, ચારસો છેતાલીસમાં જો આપણે વીસ ઉમેરીએ તો બનશે ચારસો ને છાસઠ. ત્રીજું, પાંચસો ને ઓગણચાલીસમાં આપણે વીસ ઉમેરીએ તો બનશે પાંચસો ઓગણસાઠ. છસો પિસ્તાલીસમાં આપણે વીસ ઉમેરીએ તો બનશે છસો પાસઠ. સાતસો ને છાસઠમાં આપણે વીસ ઉમેરીએ તો બનશે સાતસો ને છ્યાસી. ત્યાર પછી બારમું, નીચે આપેલી સંખ્યાઓને ચડતા ક્રમની અંદર ગોઠવવાના છે. તો જો ચડતા ક્રમમાં સૌથી પહેલાં નાની સંખ્યા આવશે અને જેમ જેમ આગળ જતા જઈએ તેમ સંખ્યા મોટી થતી જાય. તો સંખ્યાઓ છે ત્રણસો છવ્વીસ, ત્રણસો બાસઠ, બસો ત્રેસઠ, છસો બત્રીસ અને બસો છત્રીસ. હવે એને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો બસો છત્રીસ, બસો ત્રેસઠ, ત્રણસો છવ્વીસ, ત્રણસો બાસઠ અને છસો ને બત્રીસ આ ક્રમમાં આપણે ગોઠવી શકીએ. ત્યાર પછી બીજું પાંચસો સડસઠ, છસો પંચોતેર, પાંચસો છોતેર, છસો પાસઠ અને સાતસો ને છપ્પન. એને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો સૌથી નાની સંખ્યા છે પાંચસો સડસઠ, એના કરતાં મોટી છે પાંચસો છોતેર, એના કરતાં મોટી છસો પાસઠ, એના કરતાં મોટી છસો પંચોતેર, એના કરતાં મોટી છે સાતસો છપ્પન. ત્યાર પછી ત્રીજું બસો પાંત્રીસ, ત્રણસો બાવન, બસો ત્રેપન, પાંચસો ને બત્રીસ અને બસો ને બાવન. તેમાં સૌથી નાની સંખ્યા છે બસો પાંત્રીસ, એના કરતાં મોટી બસો બાવન, એના કરતાં મોટી બસો ત્રેપન, એના કરતાં મોટી ત્રણસો બાવન અને એના કરતાં મોટી છે ત્રણસો સોરી પાંચસો ને બત્રીસ. ત્યાર પછી પ્રશ્ન નંબર તેર, નીચે આપેલી સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. તો ઉતરતા ક્રમમાં સૌથી પહેલાં મોટી સંખ્યા આવશે અને જેમ જેમ આગળ જઈએ તેમ સંખ્યા નાની થતી જાય. તો જો ચારસો બોતેર, બસો ચુમ્મોતેર, સાતસો બેતાલીસ, બસો સુડતાલીસ અને સાતસો ચોવીસ આપણને આપ્યા છે. એમાં સૌથી મોટી સંખ્યા છે સાતસો ને બેતાલીસ, એના કરતાં નાની છે સાતસો ચોવીસ, એના કરતાં નાની ચારસો બોતેર, એના કરતાં નાની બસો ચુમ્મોતેર અને એના કરતાં નાની બસો સુડતાલીસ. ત્યાર પછી બીજું છસો ત્રેવીસ, ત્રણસો છવ્વીસ, બસો ત્રેસઠ, બસો છત્રીસ અને છસો ને બત્રીસ. તો એમાં સૌથી મોટી સંખ્યા છસો બત્રીસ, એની કરતાં નાની છસો ત્રેવીસ, એની કરતાં નાની છસો છવ્વીસ, એના કરતાં નાની બસો ત્રેસઠ અને એના કરતાં નાની છે બસો છત્રીસ.
ત્યાર પછી ત્રીજું છે સાતસો ઓગણપચાસ, સાતસો ચારસો ને સત્તાણું, સાતસો ચોરાણું, ચારસો ઓગણએંસી અને નવસો ચુમ્મોતેર. તો એમાં સૌથી મોટી છે નવસો ચુમ્મોતેર, એના કરતાં નાની છે સાતસો ચોરાણું, એની કરતાં નાની સાતસો ઓગણપચાસ, એના કરતાં નાની છે ચારસો સત્તાણું અને એની કરતાં નાની ચારસો ને નેવ્યાસી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચૌદ, નીચેના કોઠાના આધારે પ્રશ્નોના જવાબ આપો અને કોઠાની વિગત પૂર્ણ કરો. જેમ કે શિક્ષકો હાજર કુલ દસ હતા અને ગેરહાજર ચાર હતા. એમાં મધ્યાહન ભોજનમાં ત્રણ ભાગ લીધો, પ્રવાસમાં ત્રણેય ભાગ લીધો અને રમતમાં બે ભાગ લીધો, અને કુલ જે છે તે હાજર અને ગેરહાજરનો ટોટલ કરીએ એટલે કુલ આપણને ચૌદ શિક્ષકો મળશે. કુમારો ત્રણસો ચોપન હાજર હતા, આડત્રીસ ગેરહાજર હતા. એમાંથી બસો ત્રીસ જે છે તે મધ્યાહન ભોજનમાં ભાગ લે છે, પંચાવન પ્રવાસમાં અને દસ રમતમાં, એટલે કુલ જે છે તમે જોશો તો ત્રણસો બાણું થશે. એવી રીતે કન્યાઓનું આપેલું છે અને અહીંયા કુલ વિગતો જે છે જે આપણે સરવાળો કરી અને મેળવેલી છે. તો એના ઉપરથી કેટલાક પ્રશ્નો આપણને પૂછેલા છે. પહેલો સવાલ, કુમાર હાજર સંખ્યામાંથી મધ્યાહન ભોજનમાં ભાગ લીધેલ કુમાર સંખ્યા બાદ કરતા કઈ સંખ્યા મળે? તો કુમાર હાજર ત્રણસો ચોપન, એમાંથી મધ્યાહનમાં ભોજન ભાગ લીધેલ કુમાર બસો ત્રીસ, એ આપણે બાદ કરીએ તો આપણને એકસો ચોવીસ સંખ્યા મળશે. બીજું, કુમાર હાજર સંખ્યા અને કન્યા હાજર સંખ્યાઓનો સરવાળો અને બાદબાકી. તો સર્વપ્રથમ આપણે સરવાળો કરીએ, ત્રણસો ચોપન વત્તા બસો ત્રીસ એટલે પાંચસો ચોર્યાસી. ત્યાર પછી કુમાર હાજર સંખ્યાની બાદબાકી કરીએ તો ત્રણસો ચોપન માઇનસ બસો ત્રીસ એટલે કે એકસો ને ચોવીસ. ત્યાર પછી પંદરમો દાખલો, નીચેના દાખલા ગણો. એમાં પહેલું, મારી પાસે પાંચસો સિત્તેર રૂપિયા હતા, પરંતુ મારા ભાઈને દફતર લાવવા માટે ત્રણસો રૂપિયા આપ્યા, તો હવે મારી પાસે કેટલા રૂપિયા રહ્યા હોય? તો એ પાંચસો સિત્તેર રૂપિયા હતા, એમાંથી ત્રણસો રૂપિયા આપણે બાદ કરવા પડશે. ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, સાતમાંથી ઝીરો જાય તો સાત, પાંચમાંથી ત્રણ જાય તો બે. તો હવે મારી પાસે બસો ને સિત્તેર. ત્યાર પછી જોઈએ દાખલા નંબર બે. અહીંયા આપણને કહ્યું છે કે મેં એક દુકાનમાંથી એકસો સિત્તેર રૂપિયાનો શર્ટ, બસો ચાલીસ રૂપિયાનું પેન્ટ અને સાહીઠ રૂપિયાનો બેલ્ટ ખરીદ્યો, તો મારે દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો એકસો સિત્તેર રૂપિયા શર્ટ પ્લસ બસો ચાલીસ રૂપિયાનું પેન્ટ પ્લસ સાહીઠ રૂપિયા, આપણે ટોટલ સરવાળો કરીએ તો ઝીરો વત્તા ઝીરો વત્તા ઝીરો એટલે કે ઝીરો. ત્યાર પછી છ ને ચાર દસ ને સાત સત્તરનો સાતડો વધી પડી એક બે એક અને ત્રણ એટલે ચારસો ને સિત્તેર રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછી પ્રશ્ન નંબર સોળ, માંગ્યા મુજબ કરો. એમાં પેલું કહ્યું છે કે તમારા મિત્રની લંબાઈ માપો અને તે કેટલા સેન્ટીમીટર લંબાઈ ધરાવે છે તે લખો. તો મારા મિત્રની લંબાઈ એકસો ને તેતાલીસ સેન્ટીમીટર છે. બીજો સવાલ, તમારી નોટબુકની લંબાઈ કેટલા સેન્ટીમીટર છે તે લખો. તો મારી નોટબુકની લંબાઈ બાવીસ સેન્ટીમીટર છે. ત્રીજો સવાલ, તમારા કોઈ મિત્રની લંબાઈ કેટલા વેત થાય છે તે માપો. તો અમારા કોઈ પણ એક મિત્રની લંબાઈ જોઈએ તો છ વેત જેટલી થાય છે. ત્યાર પછી ચોથો સવાલ, તમારા વર્ગની બારીને વેતથી માપો, કેટલા વેત છે? તો મારા વર્ગની બારીને વેતથી માપતા તે સાત વેત જેટલી થાય છે. પાંચમો સવાલ, દરજી પાસે જે મીટર પટ્ટી હોય છે તે કેટલા સેન્ટીમીટરની હોય છે? તો અલગ અલગ માપની હોય છે, કોઈ પાસે બસો સેન્ટીમીટર સુધી તો કોઈ પાસે વધારે ઓછા માપની માપપટ્ટી હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સત્તર, નીચેના દાખલા ગણો.
એમાં પહેલો સવાલ, કામિની પાસે બત્રીસ બંગડીઓ છે, તેની બહેનપણી પાસે સત્તર બંગડીઓ છે, તો તેની બહેનપણી કરતાં કામિની પાસે કેટલી વધુ બંગડીઓ છે? તો બત્રીસમાંથી સત્તર આપણે બાદ કરવા પડશે. તો બેમાંથી સાત આપણે બાદ નહીં થઈ શકે, તો ત્રણ પાસેથી દસકો લઈએ તો ત્રણ પાસે બે થઈ જશે અને બે પાસે બાર થઈ જશે. તો બારમાંથી સાત જશે તો પાંચ અને બેમાંથી એક જશે તો એક. તો આપણે એવું કહી શકીએ કે પંદર. તો તેની બહેનપણી કરતાં કામિની પાસે પંદર બંગડીઓ વધારે છે. ત્યાર પછી બીજો દાખલો, ચાલીસ રૂપિયા ડઝનના ભાવે રામ છ ડઝન કેળા ખરીદે છે. તો રામે કેળાવાળાને પંદર રૂપિયા આપ્યા, તો રામ કેટલા રૂપિયા પરત લીધા હશે? તો કેળાનો ખર્ચ આપણે સર્વપ્રથમ શોધીએ તો ચાલીસ ગુણ્યા છ એટલે કે બસો ચાલીસ રૂપિયા થયા. પરંતુ તેણે કેળાવાળાને પાંચસો રૂપિયા આપ્યા હતા, તો એણે પરત કેટલા લેવાના થાય? તો પરત મેળવવાના રૂપિયા શોધવા હોય તો પાંચસોમાંથી બસો ચાલીસ બાદ કરવા પડે. તો પાંચસો માઇનસ બસો ચાલીસ કરીએ એટલે જવાબ આવશે બસો ને સાઠ રૂપિયા. તો રામે બસો ને સાઠ રૂપિયા પરત લીધા હશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી ત્રીજો સવાલ, નરેન્દ્રએ બે કિલો ટામેટા રૂપિયા દસના ભાવે એટલે દસ, બે કિલો ટામેટા દસના ભાવે એટલે બે ગુણ્યા દસ એટલે વીસ. ત્રણ કિલો દૂધી પંદરના ભાવે એટલે ત્રણ ગુણ્યા પંદર એટલે પિસ્તાલીસ. ચાર કિલો વટાણા વીસના ભાવે એટલે ચાર ગુણ્યા વીસ તો એંસી રૂપિયા. તો નરેન્દ્રએ દુકાનદારને રૂપિયા ચૂકવ્યા કેટલા હોય? તો કે વીસ વત્તા પિસ્તાલીસ વત્તા એંસી એટલે કે એકસો પિસ્તાલીસ રૂપિયા. તો નરેન્દ્રએ દુકાનદારને એકસો ને પિસ્તાલીસ રૂપિયા ચૂકવ્યા હોય અને એક નવ કિલો શાકભાજી ખરીદી હશે. ત્યાર પછી ચોથું, મારી પાસે પાંચ રૂપિયાના દસ સિક્કા એટલે પાંચ રૂપિયાના દસ એટલે પાંચ ગુણ્યા દસ બરાબર પચાસ. દસ રૂપિયાની વીસ નોટ એટલે દસ ગુણ્યા વીસ બરાબર બસો તથા એક પચાસ રૂપિયાની નોટ છે તો એક ગુણ્યા પચાસ એટલે પચાસ. તો તમારી પાસે કુલ કેટલા રૂપિયા થયા? તો પચાસ વત્તા બસો વત્તા પચાસ એટલે કે ત્રણસો. તો મારી પાસે કુલ ત્રણસો રૂપિયા થયા એવું કહી શકું. ત્યાર પછી દાખલા નંબર અઢાર, સંખ્યાની પેટર્ન જુઓ અને તેના આધારે ખૂટતી સંખ્યા લખો. તો દસ દસનો વધારો છે તો વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ અને સિત્તેર. ત્યાર પછી પંદર પંદરનો વધારો થાય છે, એકસો પંદરમાં આપણે પંદર ઉમેરીએ તો એકસો ત્રીસ, એકસો ત્રીસમાં પંદર ઉમેરીએ તો એકસો પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસમાં પંદર ઉમેરીએ તો એકસો સાઠ, એકસો સાઠમાં પંદર ઉમેરીએ તો એકસો પંચોતેર અને એકસો પંચોતેરમાં પંદર ઉમેરીએ તો એકસો નેવું. તેરમાં આપણે અહીંયા તેરનો ઘડિયો છે તો તેર, છવ્વીસ, ઓગણચાલીસ, બાવન, પાસઠ અને ઇઠ્યોતેર. ત્યાર પછી સોળનો ઘડિયો સોળ, બત્રીસ, અડતાલીસ, ચોસઠ, એંસી અને છન્નું. એવી રીતે અહીંયા એકસો પચીસની અંદર આપણે પચીસ ઉમેરીએ તો એકસો પચાસ, એકસો પચાસમાં પચીસ ઉમેરીએ તો એકસો પંચોતેર, એકસો પંચોતેરમાં પચીસ ઉમેરીએ તો બસો, બસો પચીસ ઉમેર બસોમાં બસો બસોમાં પચીસ ઉમેરીએ તો બસો પચીસ અને તેમાં આપણે વળી પાછા પચીસ ઉમેરીએ તો બસો પચાસ. ત્યાર પછી નીચેના દાખલા ગણો. પાંચસો ઇઠ્યોતેર ખાલી જગ્યા સાતસો એક, તો આઠમાં આપણે ત્રણ ઉમેરીએ તો અગિયાર થશે, તો અહીંયા આવશે ત્રણ, તો આઠ વત્તા ત્રણ એટલે અગિયાર, અગિયારનો એકડો વધી પડી એક, સાત અને એક આઠ. હવે આઠની અંદર અહીંયા બે ઉમેરીએ તો આપણા જવાબમાં અહીંયા શૂન્ય આવી શકે, દસનું શૂન્ય વધી પડી એક, તો પાંચ વત્તા એક વત્તા એક એટલે સાત, તો જવાબ થઈ ગયો સાતસો એક. એવી રીતે છસો ઓગણચાળીસ છે, એમાં કેટલા ઉમેરીએ તો આઠસો ને ચુમ્મોતેર થાય તો બસો ને પાંત્રીસ. એવી રીતે છસો ઓગણચાળીસ છે, એમાં કેટલા ઉમેરે તો સાતસો ને છાસઠ થશે? તો એકસો ને સત્યાવીસ. ગણતરી સાથે અહીંયા દર્શાવેલા છે. એવી રીતે છસો ઓગણચાળીસ છે, એમાં કેટલા ઉમેરે તો સાતસો આઠ થશે? તો ઓગણસિત્તેર. ચારસો ને સત્યાસીમાંથી આપણે કેટલા બાદ કરીએ તો સડસઠ થશે? તો ચારસો ને વીસ. પાંચસો ને સાડત્રીસમાંથી કેટલા બાદ કરીએ તો ત્રણસો અઢાર થશે? તો બસો ઓગણીસ. ત્રણસો ને બાસઠમાંથી કેટલા બાદ કરીએ તો એકસો ચુમ્માલીસ થશે? તો બસો ને અઢાર. અને છસો ને ચોવીસમાંથી કેટલા બાદ કરીએ તો પાંચસો થશે? તો જવાબ આવશે એકસો ચોવીસ. ત્યાર પછી પ્રશ્ન નંબર એકવીસ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પેલું, આજે કયો અંગ્રેજી મહિનો ચાલે છે? તો માર્ચ મહિનો. તેમાં કુલ કેટલા દિવસ છે? તો એકત્રીસ. તેમાં મંગળવાર કઈ કઈ તારીખે આવે છે? તો પાંચ, બાર, ઓગણીસ અને છવ્વીસ. આજે કયો વાર છે? તેના આઠ દિવસ પછી કયો વાર હશે અને કઈ તારીખ હશે? તો આજે બુધવાર છે, આઠ દિવસ પછી ગુરુવાર હશે અને ચૌદ તારીખ હશે. તમારા જન્મ તારીખના દિવસે કયો વાર આવે છે? તો મારા જન્મ તારીખના દિવસે શુક્રવાર આવશે. ત્યાર પછી બાવીસમું, તમારી દિનચર્યા વિશે સમજ સાથે જણાવો. તો તમે સવારે કેટલા વાગે ઉઠો છો? તો કે સાત વાગે. દૈનિક ક્રિયા કરવામાં તૈયાર થવામાં કેટલો સમય લો છો? તો ત્રીસ મિનિટ. શાળામાં કેટલા વાગે આવો છો? તો કે દસ વાગે. ત્યાર પછી ચોથું, શાળામાં રિસેસ સમય કયો છે? તો કે એકથી સવા એક. તમે સાંજે કેટલા વાગે જમવા બેસો છો? તો સાંજે સાત વાગે. રાત્રે કેટલો સમય વાંચવા લખવા બેસો છો? તો એક કલાક. ત્યાર પછી ત્રેવીસમો સવાલ, વર્ગખંડના તમારા પાંચ મિત્રોનું નામ, વજન અને તેમની ઊંચાઈ જણાવો. તો રમેશ, એમનું વજન બત્રીસ છે, ઊંચાઈ એકસો તેતાલીસ છે. હર્ષ, એનું વજન એકત્રીસ છે, ઊંચાઈ એકસો ચાલીસ છે. દિલીપનું વજન સત્યાવીસ છે, ઊંચાઈ એકસો પાંત્રીસ છે. ગીતા, એનું વજન અઠ્યાવીસ છે, ઊંચાઈ એકસો ચોત્રીસ છે. રિંકલ, એનું વજન ત્રેવીસ છે, ઊંચાઈ એકસો ને ત્રીસ સેન્ટીમીટર છે. ત્યાર પછી બારનો, ચૌદનો, સોળનો અને અઢારનો ઘડિયો લખવાનો કયો છે? તો બારનો ઘડિયો અહીંયા આપણે દર્શાવેલો. જો બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાઠ, બાર છંગ બોતેર, બાર સત્તા ચોર્યાસી, બાર અઠ્ઠા છન્નું, બાર નવા એકસો આઠ, બારે દાણ એકસો વીસ. ચૌદનો ઘડિયો છે અહીંયા દર્શાવેલો છે, સોળનો ઘડિયો અને અઢારનો ઘડિયો. તો આ બધા જ ઘડિયાઓ તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ સરસ અને વ્યવસ્થિત રીતે અહીંયા આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી પચીસમો સવાલ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલું, એક અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો જવાબ આવશે નવ. બીજું, બે અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો નવ્વાણું. ત્રીજું, ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો નવ નવસો ને નવ્વાણું. ચોથું, બે અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? તો કે દસ. અને પાંચમું, ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? તો જવાબ આવશે સો. ત્યાર પછી પ્રશ્ન નંબર છવ્વીસ, નીચેના દાખલા ગણો. એમાં સાડત્રીસ ગુણ્યા ચાર, તો સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસનો આઠડો વધી પડી બે, ચાર તેરી બાર, બાર ને બે ચૌદ, તો એકસો ને અડતાલીસ. ત્યાર પછી છેતાલીસ ગુણ્યા પાંચ, તો છ પંચા ત્રીસનું શૂન્ય વધી પડી ત્રણ, પાંચ ચોક વીસ, વીસને ત્રણ ત્રેવીસ, એટલે કે બસો ને ત્રીસ. ત્યાર પછી સત્તાવન ગુણ્યા પાંચ એટલે કે બસો ને પંચ્યાસી, અડસઠ ગુણ્યા સાત એટલે સાતસો ને ચારસો ને છોતેર, ઓગણએંસી ગુણ્યા આઠ એટલે કે છસો ને બત્રીસ.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર સત્યાવીસ. અહીંયા એવું કહ્યું છે કે નીચેના પ્રશ્નોની ગણતરી કરી અને જવાબ લખો. એમાં એક માટલું નવ તપેલી પાણીથી ભરાય છે. જો આઠ માટલી પાણીથી ભરવી હોય તો કેટલી તપેલી પાણી જોઈએ? તો આઠ ગુણ્યા નવ એટલે કે બોતેર તપેલી જોઈએ. ત્યાર પછી બીજું, જ્યુસની એક બોટલમાંથી સાત ગ્લાસ ભરાય છે, તો ચાર બોટલમાંથી કેટલા ગ્લાસ ભરાશે? તો સાત ગુણ્યા ચાર એટલે કે અઠ્યાવીસ ગ્લાસ ભરાશે. ત્યાર પછી અઠ્યાવીસમું, નીચેના પ્રશ્નોની ગણતરી કરી જવાબ આપો. ચાર બાળકો વચ્ચે અડતાલીસ લખોટી સરખા ભાગે વહેંચવાની છે, તો એક બાળકને કેટલી લખોટી મળશે? તો અડતાલીસ ભાગ્યા ચાર એટલે કે બાર, તો એક બાળકને બાર લખોટી મળશે. ત્યાર પછી બીજું, શ્યામે ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયાના સમોસા લીધા. એક સમોસાની કિંમત આઠ રૂપિયા છે, તો શ્યામે કેટલા સમોસા લીધા હશે? તો ત્રણસો ને અઠ્યાવીસ ભાગ્યા આઠ એટલે કે એક્યાસી સમોસા શ્યામે લીધા હશે. ત્રીજું, આદિત્યએ બાર રૂપિયાના ભાવથી ત્રણસો રૂપિયાને આઈસ્ક્રીમ લીધો, તો દુકાનવાળાએ કેટલી આઈસ્ક્રીમ આપી હશે? તો ત્રણસો ભાગ્યા બાર કરવા પડશે, તો જવાબ આવશે કે પચીસ આઈસ્ક્રીમ દુકાનવાળાએ આપી હશે. ત્યાર પછી ચોથું, એક ચોપડીના એકસો ને નેવું પાના છે. મોહન દરરોજ પાંચ પાના વાંચે છે, તો કેટલા દિવસમાં આખી ચોપડી વાંચી શકાશે? તો એકસો ને નેવું ભાગ્યા પાંચ એટલે કે આડત્રીસ દિવસમાં મોહન જે છે તે આખી ચોપડી વાંચી શકશે. ત્યાર પછી ઓગણત્રીસમું, સચિને એક દુકાનેથી ચાળીસ રૂપિયાની ચોકલેટ, પિસ્તાલીસ રૂપિયાની આઈસ્ક્રીમ અને બોતેર રૂપિયાના જ્યુસની બોટલ લીધી. તો સચિને દુકાનદારને પાંચસો રૂપિયા આપ્યા, તો દુકાનદાર પાંચસો રૂપિયાનો સામાન લીધા પછી દુકાનદાર કેટલા રૂપિયા પાછા આપ્યા છે? તો પહેલાં તો કેટલાનો સામાન લીધો એ આપણે શોધવું પડશે. તો ચાલીસ રૂપિયાની ચોકલેટ વત્તા પિસ્તાલીસનો આઈસ્ક્રીમ વત્તા બોતેર રૂપિયાનો જ્યુસ, તો એનું ત્રણેયનું ટોટલ થશે એકસો સત્તાવન રૂપિયા. તો દુકાનદારે પાછા આપેલા રૂપિયા બરાબર પાંચસો માઇનસ એકસો સત્તાવન એટલે કે ત્રણસો તેતાલીસ રૂપિયા દુકાનદારે પાછા આપ્યા હશે. ત્યાર પછી છે ત્રીસમો દાખલો. અહીંયા કહ્યું છે કે નીચેના પ્રશ્નોના ગણતરી કરી અને જવાબ આપો. એમાં દસ રૂપિયાની નવ નોટ, તો દસ રૂપિયાની નવ નોટ એટલે દસ ગુણ્યા નવ એટલે નેવું રૂપિયા. પાંચ રૂપિયાની સાત નોટ એટલે પાંચ ગુણ્યા સાત એટલે પાંત્રીસ રૂપિયા. બે રૂપિયાના બાર સિક્કા એટલે બે ગુણ્યા બાર એટલે ચોવીસ રૂપિયા અને એક રૂપિયાના પંદર સિક્કા એટલે એક ગુણ્યા પંદર એટલે પંદર. તો આ તમે જોઈ શકો છો નેવું વત્તા પાંત્રીસ વત્તા ચોવીસ વત્તા પંદર બરાબર એકસો ને ચોસઠ રૂપિયા. તો કુલ એકસો ને ચોસઠ રૂપિયા થયા. ત્યાર પછી બીજો દાખલો, વીસ રૂપિયાની આઠ નોટ, દસ રૂપિયાની બાર નોટ, પાંચ રૂપિયાના છ સિક્કા અને બે રૂપિયાના ત્રણ સિક્કા. તો જો વીસ રૂપિયાની આઠ નોટ એટલે વીસ ગુણ્યા આઠ એકસો સાઠ રૂપિયા, દસ રૂપિયાની બાર નોટ એટલે દસ ગુણ્યા બાર એટલે એકસો વીસ રૂપિયા, બે રૂપિયાના છ સિક્કા એટલે પાંચ ગુણ્યા છ તો ત્રીસ રૂપિયા અને બે રૂપિયાના ત્રણ સિક્કા એટલે બે ગુણ્યા ત્રણ એટલે છ રૂપિયા, તો ત્રણસો સોળ રૂપિયા થયા. તો કુલ એકસો સાઠ વત્તા એકસો વીસ વત્તા ત્રીસ વત્તા છ એટલે કે ત્રણસો સોળ રૂપિયા થયા. ત્યાર પછી દાખલા નંબર એકવીસ એકત્રીસ, એક દડાની કિંમત બાવીસ રૂપિયા છે. વિપુલ આવા સાત દડા લે છે, તો બધા દડાની કિંમત કેટલી થાય? તો બાવીસ ગુણ્યા સાત આપણે કરવા પડશે, તો બાવીસ ગુણ્યા સાત એટલે કે એકસો ચોપન. તો બધા દડાની કુલ કિંમત એકસો ને ચોપન રૂપિયા થશે.
ત્યાર પછી બત્રીસમો દાખલો, એક પેનની કિંમત છ રૂપિયા છે. બ્રિજેશ આવી પિસ્તાલીસ પેન લે છે તો બધી પેનની કિંમત કેટલી થાય? હવે એક પેનની કિંમત રૂપિયા પિસ્તાલીસ અને ગુણ્યા છ, તો પિસ્તાલીસ ગુણ્યા છ એટલે કે બસો ને સિત્તેર રૂપિયા. બધા જ પેનની કિંમત બસો ને સિત્તેર રૂપિયા થશે. ત્યાર પછી તેત્રીસમો દાખલો, મનોજે પાંચસો ને પચીસ રૂપિયામાં પંદર કિલો ચીકુ ખરીદ્યા તો એક કિલો ચીકુનો શો ભાવ થયો? તો પાંચસો પત્રીસ પાંચસો પચીસ ભાંગ્યા પંદર, તો પંદર તેરી પિસ્તાલીસ, બાવનમાંથી પિસ્તાલીસ જશે તો સાત, ઉપરથી ઉતારા પાંચ, તો પંદર પંચા પંચોતેર, પંચોતેરમાંથી પંચોતેર જશે તો ઝીરો, તો એક કિલો ચીકુનો ભાવ પાંત્રીસ રૂપિયા થશે. ત્યાર પછી દાખલા નંબર ચોત્રીસ, તમારા વર્ગના પાંચ મિત્રોની જન્મ તારીખ લખો અને તેમના વર્ષ, માસ અને ઉંમર લખી ચડતા ક્રમમાં લખો અને સૌથી વધારે ઉંમર અને સૌથી નાની ઉંમરવાળા મિત્રનું નામ લખો. તો જન્મ તારીખ છે એક છ બે હજાર પંદર, વર્ષને માસ અહીંયા છે તો કે નવ વર્ષ ને છ મહિના. એકવીસ બાર બે હજાર પંદર તો કે નવ વર્ષ, બધા મિત્રોની તારીખો છે આ. પચીસ ચાર બે હજાર પંદર તો નવ વર્ષને આઠ મહિના. બે અગિયાર બે હજાર પંદર તો નવ વર્ષને એક મહિનો અને પાંચ નવ બે હજાર પંદર તો નવ વર્ષને ત્રણ મહિના. સૌથી વધારે ઉંમર મનનની છે નવ વર્ષ અને આઠ મહિના અને સૌથી નાની ઉંમર હર્ષની છે નવ વર્ષ. ત્યાર પછી પાંત્રીસમો દાખલો, એક સફરજનની કિંમત નવ રૂપિયા તો પચીસ સફરજનની કિંમત કેટલી થાય? તો પચીસ સફરજનની કિંમત રૂપિયા બરાબર પચીસ અને એને ગુણ્યા નવ, તો પચીસ ગુણ્યા નવ એટલે કે બસો પચીસ રૂપિયા. તો પચીસ સફરજનની કિંમત બસો પચીસ રૂપિયા થાય. ત્યાર પછી છત્રીસમું, નીચેના કોષ્ટકમાં અઠવાડિયા દરમિયાન એક રમકડાની દુકાનથી વેચાયેલ રમકડા આપેલ છે, તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. સોમવારે પંદર, મંગળવારે વીસ, બુધવારે પાંચ, ગુરુવારે બાર, શુક્રવારે પચીસ, શનિવારે વીસ અને રવિવારે પચીસ. ચાલો, તો એના ઉપરથી આપણને અહીંયા પ્રશ્ન પૂછાશે. એમાં પહેલો સવાલ, એક અઠવાડિયામાં કુલ કેટલા રમકડા વેચાય? તો એકસો બાવીસ રમકડા. બીજું, સૌથી વધુ રમકડા મંગળવારે વેચાયા છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, સૌથી ઓછા રમકડા કયા દિવસે અને કેટલા વેચાયા છે? તો બુધવારે પાંચ રમકડા વેચાયા છે. ચોથું, રવિવારે અને શનિવારે વેચાયેલા રમકડાનો તફાવત તો કે પાંચ. પાંચમું, કયા બે દિવસે સરખી સંખ્યામાં રમકડા વેચાયા છે? તો મંગળવાર અને શનિવાર તથા શુક્રવાર અને રવિવારે સરખી સંખ્યામાં રમકડા વેચાયા છે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. ચાલો, ત્યાર પછી આગળ નીચેની એક શાળાના બાળકોની મનપસંદ વસ્તુનું કોષ્ટક આપેલું છે, તેને આધારે પ્રશ્નોના જવાબ લખો. જેમ કે સેન્ડવિચ એંસી બાળકો, પીઝા ચાલીસ બાળકો અને બર્ગર ચાલીસ બાળકો, તો કુલ બાળકો કેટલા છે? તો કે જવાબ આવશે વિકલ્પ બી એકસો સાઠ.
ત્યાર પછી બીજું, કુલ બાળકોમાંથી સેન્ડવિચ પસંદ કરતા બાળકોનું પ્રમાણ કેટલું છે? તો સેન્ડવિચ તમે જોશો તો એંસી બાળકોને પસંદ છે એકસો સાઠમાંથી, એટલે અડધા બાળકો. તો જવાબ આવશે વિકલ્પ એ, એકના છેદમાં બે. ત્રીજું, પીઝા પસંદ કરતા બાળકોનું પ્રમાણ કુલ બાળકોના પ્રમાણમાં કેટલું છે? તો જવાબ આવશે એક ચતુર્થાંશ. ચોથું, કઈ વસ્તુ બાળકોને સરખા પ્રમાણમાં પસંદ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, બર્ગર અને પીઝા. પાંચમું, કુલ બાળકોમાંથી બર્ગર પસંદ કરતા બાળકોનું પ્રમાણ કેટલું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, એક ચતુર્થાંશ. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા જે પ્રકરણ છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ, એટલે કે સમગ્ર સ્વ અધ્યયન પોથી જે છે ધોરણ ચારની, તેના પણ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તેની લિંક નીચે આપેલી છે, તો એનો પણ અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને લાઇક કરવાનો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.